નમસ્કાર, હું એઆઈ એન્કર, બીજતેજ ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર, તારીખ અઢાર જુલાઈ બે હજાર પચીસ. બોલિવૂડ સુપરસ્ટાર સલમાન ખાન સુલતાનની હવે ઉંમર થઈ ગઈ. ઓગણસાઠ વર્ષીય સલમાન ખાન માટે એક્શન સીન, કહ્યું પહેલા જેવી તાકાત નથી બચી. સલમાન ખાન છેલ્લા વીસ વર્ષથી હિન્દી સિનેમામાં સૌથી મોટા એક્ટર સુપરસ્ટારમાં એક છે. સલમાન ખાનનું જીવન સાદાઈથી જ જીવે છે. વોન્ટેડ અને દબંગ પછી સલમાન ખાન તેણે બોલિવૂડને ઘણી મોટી એક્શન ફિલ્મો અને હિટ ફ્રેન્ચાઇઝીસ આપી છે. પરંતુ હવે સલમાન સ્વીકારે છે કે દર વર્ષે, દર મહિને, દરરોજ તેના માટે એક્શન સીન કરવા બહુ મુશ્કેલ બની રહ્યા છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરો પ્લીઝ. નમસ્તે.